આ ભાજી Vadapav બની રહ્યા છે ભાઈ. આમાં કઈ કઈ વસ્તુ આવે ભાજીમાં?
આદુ, લસણ, કાંદા, ગ્રેવી, લીલું લસણ, લીલા કાંદા.
હા, આટલી બધી વસ્તુ આવે એમ ને?
હા.
એની આ ભાજી બને અને પાવ છે એને આ ભાજીની હાથે ડૂબોવી દેવાના અને એમાં વડું નાખી દેવાનું.
હા,
આમ તો સુરતમાં જગ્યાએ કોન્સેપ્ટ મારા ખ્યાલથી ક્યાંય નથી આવો. વાહ વાહ, જુઓ તમે, ગરમા ગરમ ભાજીથી લબાલબા પાવ અને એની અંદર જશે વડું.
આ રીતે પાવથી ભાજીમાં લબાલબ.
તમે ઇમેજિન કરો ટેસ્ટ કેટલો સુંદર મજાનો હોય.
Vadapav.
નાખો સાહેબ અંદર. વાહ, આમ તો ચટણી ખાવાની જરૂર ન પડે. વાહ,
નહીં નહીં.
ખજૂર આમલીની ચટણી આપે છે. ભાજી Vadapav સાથે આપણે ખાવા આવી ગયા છીએ. સાહેબ, આપનું એડ્રેસ કયો?
કુબેરનગર ચોકડી, વિવેકાનંદ સોસાયટી, કડિયા કુંભારની વાડી.
કિંમત કેટલી છે?
20 રૂપિયા.
20 રૂપિયાનું. પાવભાજીની જે ભાજી આવે ને એમાં પાવને થોડા ફ્રાય કરે, એમાં વડાપાવનું વડું એડ કરે, જે ટેસ્ટ હોય યુનિક બની જાય છે. ખજૂર આમલીની ચટણી અને જે મરચા છે એની ક્વોલિટી ઘણી સારી છે, તીખા બિલકુલ નથી, ખાવાની મજા આવે. આવડા તમે કેટલા આપો કે અનલિમિટેડ?
અનલિમિટેડ મરચા ચટણી અનલિમિટેડ.
જેટલા મરચા ખાવા હોય ને એટલા મોળા મરચા છે. ઘણી વખત કેવું હોય, તીખા મરચા હોય એટલે લોકો અનલિમિટેડ રાખતા હોય, કારણ કે ખબર છે તીખું બહુ નહીં ખાય. મોળા મરચા અનલિમિટેડ આપે છે, એની ખાસિયત છે. ભાજીમાં પાવને ફ્રાય કરે છે, એ વસ્તુ આપણને સૌથી સારી લાગી. ઓવરઓલ બેસ્ટ Vadapav છે. Vadapav પ્રેમી હોય, કંઈક નવા ટ્રાય કરવા હોય તો આ જગ્યા તમારા માટે છે. કેટલા વાગે ખુલે?
સવારે 9થી સાંજના 9, 9:30 સુધી.
આપણું ફોન નંબર કયો ને એકવાર.
99794 66441.
સંપૂર્ણ એડ્રેસ, ફોન નંબર બધું સ્ક્રીન પર આપ્યું છે. વડાપાવમાં કઈ નવું ટ્રાય કરવું હોય તો ચોક્કસથી જવાય.